પુંસરી ગામે માતૃશ્રીની પુણ્યતિથીના રામધૂન બોલાવી સત્સંગ કાર્યક્રમ કરાયો. તલોદ તાલુકાના પુંસરી ગામના વતની નરેન્દ્રભાઈ, જે તલોદ તાલુકાના અન્નદાતા તરીકે ખૂબ જ પ્રચલિત છે. એમના પિતા શ્રી નટુ કાકાથી રામરોટી ચલાવી તેમજ માતા પિતા વિહોણી ગરીબ કન્યાઓના સમૂહ લગ્ન કરાવી, ટોટલ કરિયાવર આપી તેમજ અનેક સેવાઓ કરી અનેક લોકોના આંસુ લૂછવાની સેવા એમના પિતાશ્રી કરતા આવ્યા છે. આજે તેમની માતૃશ્રીની કંકુબાની 18મી પુણ્યતિથિ નિમિત્તે રામધૂન બોલાવી સત્સંગ કાર્યક્રમ રાખી માતા કંકુબાના કરેલા સારા કાર્યોને યાદ કરી માતૃશ્રીને સાચી શ્રદ્ધાંજલિ આપી હતી. નરેન્દ્રભાઈ હંમેશા લોકોના આંસુ લૂછવા કામ કરી બીજાના ભલામાં પોતાનું ભલું ઈચ્છનાર એવા નરેન્દ્રભાઈને જન્મ આપનાર જનેતાને પણ કોટી કોટી વંદન. જનની જણે તો ભક્ત જણ, જેયા દાતાના શૂર, નહીતર રહે છે વાંજણી મત ગુમાવીશ નૂર. આ કહેવતને નરેન્દ્રભાઈએ સાર્થક કરી બતાવ્યું છે. આવા ભક્તદાતા પ્રેમાળ સ્વભાવવાળા પુત્રની માતાના માતૃત્વને વંદન કરી આવા પુત્રને જન્મ આપનાર જનેતાને લાખ લાખ કોટી કોટી વંદન. Story report by Dilip Parmar, Sabarkantha. Krishna Hospital, Doctor Milan Gami, MD, Doctor Ritik Patel, MBBS, visiting doctor, Manashree હોસ્પિટલના મનોચિકિત્સક ડૉક્ટર ભાવેશભાઈ પટેલ દર મહિનાના બીજા અને ચોથા રવિવારે મળશે. નો માલી સાહેબનું હોસ્પિટલ, સલારી નાકા, પટેલવાડીની બાજુમાં, રાપર, કચ્છ. Mobile number 6359665356. Krishna Hospital, Rapar.